નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું forest Waala યુટ્યુબ ચેનલમાં. forest Waala મિત્રો તેમજ નિસર્ગની સાનિધ્યમાં એટલે કે કુદરતી વાતાવરણમાં જેને હરવું ફરવું ગમે છે, વૃક્ષ, વનસ્પતિ, પ્રાણીઓ તેમજ હિલિંગ અને ટ્રેકિંગ કરવાનો જેને શોખ છે તેના માટે ગુજરાત સરકાર દ્વારા વન વિસ્તાર પરિભ્રમણ કાર્યક્રમ હાલમાં યોજાવાનો છે. તેના ફોર્મ ભરવાના પણ ચાલુ થઈ જ ગયા છે. તો તે ફોર્મ ક્યાંથી ભરવા અને આની અંદર પાર્ટિસિપેટ થવું હોય તો શું કરવું, કઈ રીતના કરવું, તે તમામ માહિતી આ વિડીયોની અંદર આપેલી છે. આ વિડીયોમાં અંત સુધી તમામ ઉપયોગી માહિતી જ આપવામાં આવેલી છે, તેથી વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રો સુધી પણ પહોંચાડી દેજો. તો વિડીયોની અંદર આપણે લાયકાત જોશું કે કોણ આની અંદર અરજી કરી શકે, કોણ પાર્ટિસિપેટ થઈ શકે, સાથે આની અંદર જોડવાના પુરાવા એટલે કે પ્રૂફ વિશે આપણે જોઈશું, અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે, પછી આપણે જે વન વિસ્તારનું પરિભ્રમણ છે તે કાર્યક્રમ ક્યારે યોજાવાનો છે તેની તારીખ પણ આપેલી છે. અન્ય આપણને ઘણી બધી સવલતો પણ આપવામાં આવે છે, કઈ રીતના આપવામાં આવે છે તે પણ આપણે જોઈશું. ત્યારબાદ આની અંદર ઉંમર લિમિટ પણ છે, એટલે કે એજ લિમિટ પણ છે કે આટલાથી આટલા ઉંમરની ના પાર્ટિસિપેટ જે છે તે જ અંદર ભાગ લઈ શકે, તે ઉંમર જોઈશું. અને અરજી ક્યાં અને કઈ રીતના કરવી તે પણ આપણે વિડીયોની અંદર જોઈશું. તો સૌપ્રથમ આપણે વિડીયોની શરૂઆત કરીએ તો સૌપ્રથમ આપણે જોઈએ વન વિસ્તાર પરિભ્રમણ કાર્યક્રમ વિશે. તો આપણે સ્ક્રીન ઉપર દેખાય છે કે એક ઓફિશિયલ જ વસ્તુ છે, એટલે કે ગુજરાત સરકાર દ્વારા ઓફિશિયલ જાહેરાત કરેલી છે. કોના દ્વારા? કે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી જે તાપી જિલ્લાની અંદર આવેલી છે તેના દ્વારા આયોજન કરવામાં આવેલું છે. તેને વધારે આપણે ડિટેલમાં જોઈએ તો સૌપ્રથમ આપણે વન વિસ્તાર પરિભ્રમણની તારીખ જોઈએ કે ક્યારે આનું આયોજન થવાનું છે. તો અંદાજિત તારીખ આપણને અહીં આપેલી છે કે અંદાજિત તારીખ સપ્ટેમ્બર બે હજાર ચોવીસની અંદર આયોજન થવાનું છે. એટલે કે આપણે આની અંદર ભાગ લીધો અને આપણો નંબર લાગી ગયો તો સપ્ટેમ્બર મહિનાની અંદર આપણે વન વિસ્તાર પરિભ્રમણમાં જવાનું થશે. અને તે પણ કેટલા દિવસ માટે? કે દસ દિવસ. તો દસ દિવસ માટે આ સંપૂર્ણ કાર્યક્રમ ચાલવાનો છે. એટલે આપણને સ્ક્રીન ઉપર દેખાય છે, સંપૂર્ણ માહિતી આપણે અહીં આપેલી છે. તો આ થયું અંદાજિત તારીખ અને સમયગાળો. ત્યારબાદ જોઈએ કે વન વિસ્તાર પરિભ્રમણની જે છે તે ફોર્મ આપણે ભરવાનું છે, તો ફોર્મ ક્યાંથી ભરવાનું છે તે આગળ આપણે હમણાં જોઈએ. પરંતુ ફોર્મ પહોંચાડવાની છેલ્લી તારીખ છે એકત્રીસ આઠ બે હજાર ચોવીસ, એટલે કે આ મહિનાની આઠમા મહિનાની છેલ્લી તારીખ સુધીમાં, એકત્રીસ તારીખ સુધીમાં આપણે ફોર્મ ભરી અને ત્યાં પહોંચાડી દેવાનું છે. તો આ ફોર્મ પહોંચાડવાનું છે, તો તેના માટે ફોર્મ ભરવું ક્યાંથી, કઈ રીતના, તેના માટે પુરાવા શું છે તે આપણે જોઈએ. તો સૌપ્રથમ આપણે જોઈએ તેની અંદર પુરાવા, કે અરજી માટે પુરાવા શું શું જોઈશે. તો અહીં આપણને સ્ક્રીન ઉપર આપેલું છે કે વન વિસ્તાર પરિભ્રમણ પ્રવેશ પ્રવેશપત્ર બે હજાર ચોવીસ ચોવીસ પચીસ. સૌપ્રથમ તો આપણે ફોટોગ્રાફ જોઈશે. ત્યારબાદ આપણને નીચે આપેલું છે કે અરજદારનું પૂરેપૂરું નામ. તો આની અંદર સૌપ્રથમ જે આપણને કોલમ આપેલી છે એક બે ત્રણ એવી ઘણી બધી છે, તો તેની અંદર ફક્ત આપણે માહિતી લખવાની છે.
ત્યારબાદ પાછળ જે છે તે આપણે આની અંદર પુરાવા જોડવા જોડ જોડવાના છે અને કયા કયા પુરાવા જોડવાના છે તે પણ આપણે લાસ્ટમાં આપી દીધેલું છે. તો સૌપ્રથમ આમાં જોઈએ કે અરજદારનું પૂરેપૂરું નામ લખવાનું છે આપણે. તો સૌપ્રથમ આપણે અટક લખવાની છે, ત્યારબાદ નામ અને ત્યારબાદ ત્યારબાદ આપણે પિતાનું નામ. ત્યારબાદ બીજું છે કે અરજદારનું પૂરેપૂરું સરનામું અથવા ટેલિફોન નંબર અથવા મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી. તો આની અંદર જે છે તે આપણે આપણું સરનામું અથવા મોબાઈલ નંબર જે છે તે આપણે આની અંદર લખી દેવાના છે. ત્યારબાદ ત્રીજું છે કે જન્મ તારીખ જે છે તે તેની ઉંમર જે છે તે આપણને લિમિટ આપેલી છે કે પંદરથી લઈ અને પાંત્રીસની વય મર્યાદાની અંદર આપણે હોવી જોઈએ અને તે પણ શું છે તે ડિટેલની અંદર આપણે જોઈશું અને સાથે જન્મ તારીખનો દાખલો જે છે તે પણ આપણે આની અંદર જોડવાનો છે. ત્યારબાદ ચોથી વસ્તુ આપણે જોઈએ કે અરજદારની શૈક્ષણિક લાયકાત ઓછામાં ઓછું દસ પાસ, એટલે કે દસ પાસ હોય તે તમામ મિત્રો આની અંદર જે છે તે પાર્ટિસિપેટ થઈ શકે. સાથે તમે કંઈ બીજું બારમું ભણેલા હોય, ગ્રેજ્યુએશન કર્યું હોય અથવા તેનાથી પણ આગળ કંઈ ભણેલા હોય તો તે સાઈડમાં આપણને આપેલું છે, તેની અંદર પણ આપણે ફોર્મ ભરી શકીએ છીએ. આ ફોર્મ જે છે તે પણ તમને મળી જશે આપણી Telegram ચેનલમાંથી, તેની લિંક પણ આપણે નીચે રાખી દીધી છે, તો ત્યાંથી તમને ફોર્મ મળી જશે. તો આ ફોર્મ ડાઉનલોડ કરી પ્રિન્ટ કઢાવી અને તમે ફોર્મ જે છે તે હમણાં તમને પાછળ એડ્રેસ પણ આપી દેવામાં આવશે કે કઈ જગ્યાએ તમારે મોકલવાનું છે. ત્યારબાદ છ નંબરનું જોઈએ કે અરજદારનો આધાર કાર્ડ નંબર, તો અહીં ફક્ત આપણે આધાર કાર્ડ નંબર લખવાનો છે અને છેલ્લે આપણે જોઈશું કે તેને આધાર કાર્ડની જે આપણો ફોટો જે છે તે આપણે જોડવાનો છે. ત્યારબાદ સાત નંબરનું છે કે આપણે તેની બેંકની ડિટેલ જે છે, આપણી bank account number, I F S C code, તે તમામ વસ્તુ અહીંયા જે ખાલી કોલમ છે તેની અંદર લખવાનું છે અને તેને આપણે પાસબુકની જે ફ્રન્ટ પહેલું પેજ છે તેની નકલ જે છે એટલે કે તેની ઝેરોક્સ આપણે જોડવાની રહેશે. તે તમામ જોડવાની વસ્તુ છે ને તે તમામ વસ્તુ આપણે પાછળ આપેલી છે. ત્યારબાદ જોઈએ કે આઠમા નંબરનું કે આ કાર્યક્રમ અથવા શિબિરમાં અગાઉ ભાગ લીધો હોય, જો લીધો હોય તો આપણે હા કરી અને સાઈડમાં લખવાનું છે કે કયા વર્ષમાં અને કયા સ્થળ ઉપર તમે ગયા હતા. અને ન લીધો હોય તો પણ આમાં કોઈ એવું વસ્તુ છે નહીં કે તમે લીધેલો હોય તો જ તમને ચાન્સ રહે. લખેલું લીધેલો હોય તો હા લખવાનું અને ના લીધો હોય તો ના લખવાનું. ત્યારબાદ જોઈએ કે નવ નંબરનું કે એનસીસી અથવા એનએસએસમાં જોડાયેલ હોય અથવા રાષ્ટ્રીય પરેડ નવી દિલ્હીમાં જે આપણે પંદર ઓગસ્ટ છવ્વીસમી જાન્યુઆરી અથવા કોઈ રમતોત્સવ તાલુકા જિલ્લા રાજ્ય એટલે કે ખેલ મહાકુંભની અંદર પણ જો ભાગ લીધેલો હોય અને તેમાં એકથી ત્રણ નંબર જો આવેલો હોય, વિજેતા હોય તો તેની અંદર આપણને સર્ટિફિકેટ મળે છે, તો સર્ટિફિકેટ પણ આપણે જોડવાનું રહેશે. અને જે સર્ટિફિકેટ આપણે કોઈ વસ્તુ જોડીએ એનસીસીનું અથવા એનએસએસનું અથવા રમત ઉત્સવનું, તો સાઈડમાં આપણે કોલમ ખાલી આપેલી છે ત્યાં લખવાનું છે અને નકલ જે છે તે આપણે લાસ્ટમાં જોડવાની છે. ત્યારબાદ દસ નંબરનું જોઈએ કે શારીરિક તંદુરસ્તી હોવા અંગેનું ડાક્ટરી પ્રમાણપત્ર, તો આ પ્રમાણપત્ર પણ આપણે આગળ આપી દીધેલું છે, આ પીડીએફની અંદર જ છે, એટલે ફક્ત તેની પ્રિન્ટ કરાવી અને નજીકમાં કોઈ પણ ડૉક્ટર હોય તે આપણને તે ફોર્મ ભરી દેશે, તેની સહી અને સિક્કો મારી દેશે, એટલે આમાં પણ વધારે કોઈ વસ્તુ છે નહીં. ત્યારબાદ અગિયાર નંબર જોઈએ કે અરજદારનો વાલીનો સંમતિપત્રક.
એટલે કે વાલીનું સંમતિપત્રક પણ આપણે જોઈશે કે અમારી મરજીથી જ જે આ ઉમેદવાર જે છે તે જાય છે. એટલે આ સંમતિપત્રક પણ કઈ રીતનું છે તે આપણે આગળ આપેલું છે, તે જ આપણે પ્રિન્ટ કઢાવી અને આપણે ભરી દેવાનું છે. તો લાસ્ટમાં આપણે જોઈએ કે અહીં નીચે પણ આપણને આપેલું છે કે આ સંપૂર્ણ આગળ પુરાવા મૂક્યા છે તેની વિશેનું છે કે આ બધું જે છે તે મારી સંમતિથી જ કરું છું, તે બધું વસ્તુ છે, તારીખ, સ્થળ, પછી માતા પિતાની સહી, તે બધું આપેલું છે. હવે આપણે આગળ જોઈશું કે વાલીનું સંપત્તિ સંમતિપત્રક. તો આ રીતનું આપણને વાલીનું સંમતિપત્રક આપવામાં આવશે. છેલ્લે વાહી વાલી જે આપણે જે છે તેની સહી અને તેનું પૂરું નામ લખી દેવું. ત્યારબાદ જોઈએ કે જોડવા માટેના પુરાવા. આગળ આપણે પુરાવા જોયા હતા કે તે લખવાનો પણ સાઈડમાં ખાલી કોલમ હતી, તેની અંદર લખવાનું હતું. સાથે હવે આપણે જોઈએ કે તેની અંદર આપણે પ્રૂફની અંદર જોડવાના કયા કયા પુરાવા હોઈ શકે. તો સૌપ્રથમ આપણને આપેલું છે પૂરું નામ, સરનામું, એટલે કે આધાર કાર્ડ આપણે જોડીએ તો તેની અંદર સંપૂર્ણ આ આવી જાય છે. ફક્ત પહેલા નંબર ઉપર જોઈએ તો આધાર કાર્ડ મૂકવાનું છે. પછી છે જન્મ તારીખ, એટલે જન્મ તારીખનો દાખલો આપણે મૂકી શકીએ, સાથે આપણે લિવિંગ સર્ટિફિકેટ પણ આપણે મૂકી શકીએ. ત્રીજું જોઈએ કે શૈક્ષણિક લાયકાત અથવા વ્યવસાય અંગેની માહિતી, એટલે શૈક્ષણિક લાયકાત એટલે લાસ્ટમાં આપણે ભણેલા હોય, ઓછામાં ઓછું દસ પાસ માગે છે તો દસ પાસ હોય તો દસ પાસનું રિઝલ્ટ આપણે મૂકી શકીએ, બાર પાસનું મૂકી શકીએ, કોલેજનું મૂકી શકીએ. તો આ રીતના શૈક્ષણિક લાયકાત થઈ. ત્યારબાદ ચોથા નંબરનું છે કે પર્વતારોહણ, એનસીસી, એનએસએસ કે સ્કાઉટ ગાઈડ, હોમગાર્ડ જેવી પ્રવૃત્તિઓને શિબિરમાં તથા રમતગમત પ્રવૃત્તિઓમાં ભાગ લીધેલ હોય તો તેની વિગત આપણે અહીં મૂકવાની રહેશે. એટલે કે તેનું પ્રૂફ જે આપણને સર્ટિફિકેટ મળેલું છે તો તે સર્ટિફિકેટ આપણે અહીં જોડવાનું રહેશે. પાંચમા નંબરનું જોઈએ કે વાલીનો સંમતિપત્રક, તે આપણને પીડીએફની અંદર જ આપી દીધેલું છે, તો તે ફક્ત પ્રિન્ટ કઢાવી અને તેની અંદર લખવાનું છે, તો તે પણ મળી જશે. પછી છઠ્ઠા નંબરનું છે કે શારીરિક તંદુરસ્તી ધરાવતા હોવાનું ડૉક્ટરનું પ્રમાણપત્ર, તે પણ પીડીએફની અંદર આપેલું છે, તે ફક્ત કઢાવી પ્રિન્ટ પ્રિન્ટ કાઢી અને તેની અંદર લખવાનું છે. પછી જોઈએ સાતમા નંબરનું કે તાજેતરમાં પડાવેલ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ સહિત અરજી કરવામાં જણાવવામાં આવે છે. એટલે કે હાલમાં જ એક લેટેસ્ટમાં પાડેલો કોઈ ફોટો હોય પાસપોર્ટ સાઇઝનો તે આપણે જોડવાનો રહેશે. તો આ થયા અરજી માટેના પુરાવા, એટલે કે જોડવા માટેના પુરાવા. આગળ જે આપેલું છે તેની અંદર તમામ માહિતી લખવાની છે અને અહીં જે આપેલું છે સાતે સાત એ તમામ પ્રૂફ આપણે જોડવાના રહેશે. હવે જોઈએ કે અરજી માટેના પુરાવા, તેના માટે આગળ આપણે જોયું છું કે તબીબી પ્રમાણપત્ર એટલે કે શારીરિક તંદુરસ્તી ધરાવતા હોવાનું ડૉક્ટરનું પ્રમાણપત્ર, તો આ જે છે તે આપણને પીડીએફની અંદર મળી જશે. તો આ રીતના આપણે ફોર્મ ભરીને જવાનું છે, કોઈ નજીકનો કોઈ ડૉક્ટર હોસ્પિટલ હોય ત્યાં આપણે જવાનું છે અને તે આપણને અહીં સહી સિક્કા આપણને કરી દેશે, સ્થળ, તારીખ, સહી સિક્કા આપણને કરી દેશે. એટલે ફક્ત આ આપણે એટલું કરવાનું છે.
ત્યારબાદ જોઈએ કે પ્રવાસનો ફી શું હોઈ શકે, તેનો ખર્ચ કેટલો હોઈ શકે તે આપણે જોઈએ. તો અહીં આપણને આપેલું છે કે કાર્યક્રમ દરમિયાન નિવાસ, ભોજન, આવવા જવાનો ખર્ચ અને પ્રમાણપત્ર. તો કઈ રીતના આપવાનું છે, શું છે, તો નીચે આપણને ડિટેલની અંદર આપેલું છે કે કાર્યક્રમ દરમિયાન નિવાસ, ભોજન તથા કાર્યક્રમ સ્થળે આવવા જવાનો પ્રવાસ ખર્ચ તેમજ ભાગ લેવા બદલ રાજ્ય સરકાર દ્વારા પ્રમાણપત્ર આપવામાં આવશે. એટલે કે આ સંપૂર્ણ કાર્યક્રમનો જ ખર્ચો જે છે તે સરકાર ઉઠાવવામાં આવ સરકાર ઉઠાવશે. આપણે આની અંદર કોઈ પણ વસ્તુ, કોઈ પણ પૈસા જે છે તે કાઢવાના નથી, એટલે કે એકદમ ફ્રીની અંદર જ છે. સાથે આપણને આપેલું છે કે અધૂરી વિગતોવાળી અરજી જે છે તે ધ્યાનમાં લેવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવી. તો અધૂરી છે તો કોઈ લેવાનું જ નથી, તો કોમન વાત છે. પછી જોઈએ કે પસંદગી સમિતિ દ્વારા યોગ્યતા ધરાવતા કુલ સો ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. એટલે કે ટોટલ સો પાર્ટિસિપન્ટો જે છે તે આની અંદર થઈ શકશે. પસંદ થયેલ બાળકોએ બાળકોને તેઓની પસંદગી અંગે જિલ્લા યુવા વિકાસ અધિકારી તાપી મારફત ટેલિફોનિક જાણ કરવામાં આવશે. એટલે કે જો તમે સિલેક્ટ થયા છો તો તમારે કોલ આવશે કે આ રીતના તમે ફોર્મ ભર્યું હતું તો તમારું નામ સિલેક્ટ થયું છે, તો તમારે આવવાનું રહેશે. આ માટે કોઈ પત્ર વ્યવહાર કે વાદ વિવાદ કરી શકાશે નહીં. એટલે કે મારું નામ કેમ ન આવ્યું, શું કામ ન આવ્યું, મેં આ રીતના સૌથી પહેલાં મોકલી દીધું હતું, સૌથી છેલ્લે મોકલ્યું હતું, આ મારા કોન્ટેક્ટમાં છે, આ રીતના કોઈ વાદ વિવાદ કરવામાં આવશે નહીં. ફક્ત જો તમારું નામ સિલેક્ટ થશે તો તમારે કોલ આવશે. એટલે આ થયું આપણો પ્રવાસનો ફી, ખર્ચ વગેરે બધું. તો આની અંદર આપણે જોયું જાણ્યું હતું કે કોઈ વસ્તુ આની અંદર આપણે પૈસા પે કરવાના નથી, બધો જ સરકાર જે છે તે પૈસા એટલે કે ખર્ચ ઉઠાવવાના છે. હવે જોઈએ કે અરજી ક્યાં મોકલવાની, એટલે કે અરજી માટેનું એડ્રેસ. આ તમામ ફોર્મ આપણે જલ્દી બની શકે તેમ જલ્દીમાં જલ્દી, કારણ કે આપણો સમય પણ ખૂબ ઓછો છે હવે, તો જલ્દી મોકલી દેવું. કઈ જગ્યાએ કે આ આપણને નીચે આપેલું છે કે આ કાર્યક્રમમાં ભાગ લેવા ઈચ્છતા હોય તેઓએ નીચે જણાવેલ વિગતો સાથે પોતાની અરજી જિલ્લા યુવા વિકાસ અધિકારી તાપી, એટલે કે તાપી જિલ્લાની અંદર મોકલવાનું છે. કઈ જગ્યાએ કે જે તાપી જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી તાપી, બ્લોક નંબર છ, પ્રથમ માળ, જિલ્લા સેવા સદન, પાનવાડી, વ્યારા, જિલ્લો તાપી. એટલે કે આ સંપૂર્ણ એડ્રેસ આપેલું છે, તે એડ્રેસ ઉપર આપણે મોકલવાનું રહેશે. પોસ્ટ ઓફિસ અથવા તો સ્પીડ પોસ્ટની અંદર પણ આપણે મોકલી શકીએ, જેનાથી તે જલ્દીમાં જલ્દી તે ત્યાં પહોંચી જાય. અને ક્યાં સુધીમાં પહોંચાડવાનું છે કે એકત્રીસ આઠ બે હજાર ચોવીસ, એટલે કે આ મહિનાની છેલ્લી તારીખ એકત્રીસ સુધી મોકલવાનું રહેશે, તે પછી સ્વીકારવામાં આવશે નહીં. તેથી જેમ બને એમ જલ્દી તમારા મિત્રોને પણ શેર કરી દેજો, જેનાથી તેને અરજી કરવી હોય તો તે પણ કરી શકે. હવે આપણે જોઈએ કે મહત્ત્વની સૌથી વાત કે લાયકાત, કોણ આની અંદર ફોર્મ ભરી શકે. કે આ આવો જે મોકો છે કોઈ મૂકવા ન માગતા હોય, પણ આની અંદર કોણ કોણ ફોર્મ ભરી શકે તે આપણે જોઈએ.
તો અહીં આપણને આપેલું છે કે જનરલ કેટેગરીના પંદરથી પાંત્રીસ વર્ષના યુવક યુવતીઓ માટે વન વિસ્તાર પરિભ્રમણ કાર્યક્રમ બે હજાર ચોવીસ પચીસ, એટલે કે જનરલ કેટેગરીના જે મિત્રો જે છે, ઉમેદવારો જે છે તે અને તે જ ફક્ત આની અંદર ફોર્મ ભરી શકશે. અને તે પણ કોણ કે પંદરથી પાંત્રીસ વર્ષના યુવક અથવા યુવતીઓ, એટલે કે છોકરા અથવા છોકરીઓ કોઈ પણ, પરંતુ પંદર અથવા પાંત્રીસ વર્ષથી ઉંમર હોય તે જ. અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ તો હવે આપણને યાદ રહી ગઈ. ત્યારબાદ હજી આપણને નીચે આપેલું છે શું છે કે રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તથા કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર દ્વારા આયોજિત તથા જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી તાપી દ્વારા સંચાલિત જનરલ કેટેગરીના પાંત્રીસ પંદરથી પાંત્રીસ વર્ષના યુવક યુવતીઓ માટે વન વિસ્તાર પરિભ્રમણ કાર્યક્રમ યોજાવાનો છે. તો આની અંદર આપણને લાયક પણ લાયકાત પણ ખબર પડી ગઈ. હવે આનો ઉદ્દેશ્ય શું છે તે પણ આપણને આપેલો છે. રાજ્યના જનરલ કેટેગરીમાં આવતા પંદરથી પાંત્રીસ વર્ષના યુવક યુવતીઓ નૈસર્ગિક દર્શન દ્વારા વન્ય પશુ પક્ષીઓ, વૃક્ષો, પહાડો, ખડકો, ઝરણા, કોતરો વગેરેને પ્રત્યક્ષ પરિચય કેળવે તથા તેઓમાં પ્રકૃતિ પ્રત્યે પ્રેમભાવ વિકસે તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા દસ દિવસના વન વિસ્તાર પરિભ્રમણનું આયોજન હાથ ધરવામાં આવનાર છે. એટલે કે આગળ પણ આપણે જોયું હતું કે દસ દિવસનું આયોજન છે. ત્યારબાદ જોઈએ કે જે અન્વયે ઈચ્છુક ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. ચાલુ વર્ષે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં તાપી ખાતે આ કાર્યક્રમ યોજાશે અને તેની અંદર કુલ સો યુવકોને બોલાવવામાં યુવક અથવા યુવતીઓને બોલાવવામાં આવશે. તો આ થયું આપણું વન વિસ્તાર પરિભ્રમણ કાર્યક્રમ વિશે. તો આની અંદર તમામ વસ્તુ આપણે જોઈ, લાયકાત જોઈ, કોણ અરજી કરી શકે, પ્રૂફ કયા કયા જોડવાના તે પણ આપણે જોયું, અરજી કરવાની છેલ્લી તારીખ છે, પરિભ્રમણ ક્યારે કરવા જવાનું છે તેની તારીખ, પછી આપણને ફ્રીની અંદર જે છે તે તમામ ખર્ચો સરકાર ઉઠાવવાનું છે તે પણ આપણે જોયું, ઉંમર પણ આપણે જોયું અને અરજી ક્યાં અને કઈ રીતના કરવી તે પણ આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જોયું છે. છતાં હજી કોઈ તમને પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર તમે જણાવી શકો છો. સાથે જ આપણે જોઈએ કે છેલ્લી તારીખ હતી એકત્રીસ, તો એકત્રીસ તારીખ સુધીમાં પહોંચી જાય એટલે જેમ બને તેમ જલ્દીથી આપણે ફોર્મ ભરી દેવું. તમારા મિત્રો જે હોય જેને આ બાબતમાં રસ હોય, કુદરતી વાતાવરણમાં ફરવું, હીલિંગ કરવી, ટ્રેકિંગ કરવું, તો આવા મિત્રોને પણ જલ્દીથી શેર કરી દેજો, જેનાથી તે પણ આ જે છે સરકારની યોજના તેની અંદર તે લાભ લઈ શકે. તો વિડીયો તમને ઉપયોગી થયો હોય, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને પણ એક લાઇક કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો. તો જલ્દીથી આવા જ એક ઉપયોગી વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ, જય ભારત.